વલસાડના ગોલવાડ વિસ્તારમાં આવેલું છે એક એવું મંદિર જ્યાં ભક્તિ છે, પરંપરા છે અને અનોખી માન્યતાઓ. શ્રી કાળિકા અને અંબાજી માતાનું સંયુક્ત મંદિર, આશરે અઢીસો વર્ષથી પણ વધુ જૂનું. આ મંદિરની ખાસિયત એ છે કે અહીં બંને માતાજી સાથે બિરાજે છે. એવું કહેવાય છે કે જ્યારે એક સાથે રાખવા બાબતે લોકોમાં સંશય હતો, ત્યારે ચિઠ્ઠી ઉછાળીને શાસ્ત્રો મુજબ નિર્ણય લેવાયો અને બંને માતાજી સ્વીકૃત થયા. આજ સુધી બંને માતાજીને સરખું શણગાર, સરખી સાડી, એક સમાન ફૂલહાર અને આભૂષણો પહેરાવવામાં આવે છે, કારણ કે જો કંઈ પણ અલગ હોય તો તરત જ માતાજી સ્વીકારતી નથી.
મંદિરની સામે લગભગ બસો મીટર દૂર એક પવિત્ર કૂવો છે, જ્યાંથી સ્વયંભૂ રૂપે કાળિકા માતાજી પ્રકટ થયેલા એવી માન્યતા છે. આજે પણ ત્યાં દીવો પ્રગટાવવામાં આવે છે અને રસ્તામાં જ્યાં માતાજી ગરબા ગાવા માટે રોકાયા હતા, ત્યાં આજે પણ ગરબા ગવાય છે. અહીં જે સ્તુતિ થાય છે એ કોઈ પુસ્તકમાં ન મળી શકે. એ પહેલા સમયથી ચાલતી પરંપરા મુજબ છે. જય માતાજી.